અને કચ્છમાં ભૂકંપ આવ્યો ને, વાસ્તવિક વાત કરું, કચ્છમાં ભૂકંપ આવ્યો, સાસુમાને બીજે માળે એડમિટ કરેલા, આંખે દેખાય નહીં, અવાજ આવ્યો, કોલાહલ થયો, દીકરાની વહુ બાજુમાં હતી. બેટા શું અવાજ આવે? માં કાંઈ નહીં, બધા લોકો હોસ્પિટલ ખાલી કરી કરીને જાય છે. શું થયું બેટા? તો કે માં કાંઈ નહીં, ભૂકંપ આવ્યો છે, આ બિલ્ડિંગ પડી જાય એમ છે, બધા લોકો જાય છે. તે સાસુમાએ વહુને એટલું કીધું, બેટા તું જતી રે. બોલે માં તને લીધા વગર હું થોડી જાઉં. અરે બેટા હું ચાલી શકતી નથી, તને ખબર છે હું આંખે જોઈ શકતી નથી, હું ચાલી શકતી નથી, આમે મારા લાકડા સ્મશાને પહોંચ્યા, બેટા તું ચાલે. તો કે નહીં, મારા દાદા જ્યારે ધામમાં ગયા, મારા સસરાજી ધામમાં ગયા, ત્યારે મને કહીને ગયેલા, બેટા તારી માનું ધ્યાન રાખ. હવે જીવીએ તો બંને સાથે જીવીએ, મરીએ તો બંને સાથે મરીએ, પણ માં તું મારી માં છો, તું મારી સાસુમાં છો, મારી માં છો, તને લીધા વગર હું ન જાઉં. સાહેબ એ કોઈ મનગઢત કહાની નહીં હે, એ વાસ્તવિકતા હે. અને પછી એ વહુનું સન્માન પણ કરવામાં આવ્યું, સાસુમાને નવું જોમ આવ્યું છે. મારે હિસાબે મારી વહુ મરે નહીં, ન હોવું જોઈએ, બેટા મને ટેકો કર. છલાંગ લગાવી પથારીમાંથી ઊભા થયા. એ વહુએ સાસુમાનો હાથ પકડ્યો, સાસુમાએ વહુનો હાથ પકડ્યો, ખડ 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 દાદરા ઉતર્યા અને 200 મીટર આઘા પહોંચ્યા. જ્યાં દૂર ગયા, બિલ્ડિંગ પડી ગયું, પણ સાસુએ વહુને બચાવી અને વહુને સાસુએ બચાવી. સાહેબ એ સંસ્કાર હૈ, એ સંસાર હૈ. પછી મા શું કે સાસુમાં શું, પછી એમાં દીકરી શું કે વહુ શું? પ્રેમ કરો, પોતાના પરિજનોને પ્રેમ કરો, પોતાના સગાવાલાને પ્રેમ કરો. તમને ભગવાને જે સગાવાલા મિત્રો પરિવાર આપ્યા છે એના ઉપર પ્રેમ કરો સાહેબ.
તો કહેવાનો મારો શું રહે છે? ક્યાં ખાવું, ક્યાં ન ખાવું, એનો વિવેક બહેનોને કહેવા માગું, રસોઈ બનાવ.